પ્લેન લાઈન છે નીકળી ગઈ છે અંદરથી. પ્લેન લાઈન નીકળી જાય ને આ છે ને આના બેલેન્સિંગ રોડ છે ને બેન્ડ વરી જશે એટલા માટે.
जो मुर्गा ना मुर्गा ये लोग, हाँ, लगता है इसका मुर्गा कट गया है। कोई पिन।
ભાઈ આવી રીતે આમ થયું છે પાછું. પછી સામેથી જ લીધી ગાડી, પાછી અહીંયા આવીને પાછી આમ થઈ ગઈ એમ. પછી ભાઈ બસારા કંટાળી ગયા છે, હવે શું કરવું એમ. પપલા બે વખત ઓલી કરે, બે સડી જાય, એવું નહીં કે એક બાજુ ઓલી બાજુની છે ને આ બાજુની સડી જાય, તો ડિપ્રેશન ટાયર ઉપર બી આવે. ચાલો મિત્રો જઈએ છીએ હવે ગાડીએ, ગાડી લઈને નીકળીએ. અહીંથી આપણે છે ને ચાલીસ કિલોમીટર આ એક્સપ્રેસ રહ્યો છે હજી, પછી આપણે સિંગલ પટ્ટીમાં ઉતરી જવાનું છે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને અમારા ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જઈએ છીએ હવે આપણે દહેજ બાજુ. ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે દહેજ. જે બરાબર છે થોડુંક, ત્યાં કંપની ચાલુ થઈ જાય ભાઈ, હાવ લાગત કંપની ચાલુ થઈ જાય. દહેજની બરાબર છે થોડુંક, પાંચ સાત કિલોમીટર પહેલાં આવે ત્યાં કંપની. કેમ કે અહીંયા ભાઈ કંપની જેટલી છે હદની બહાર, આમ કઈ છે ને કેટલી છે ને કાંઈ ખબર જ નથી રહી, એટલી કંપની છે. મેં કેટલું રાઉન્ડ મારી તો નીકળી કંપની જ બતાવે બધે. આપણે કઈ કંપની જવાનું કઈ ખબર જ ન પડે, એટલી કંપની કંપની આમાં અંદર ને અંદર કંપનીઓ છે બધે. હવે તમને આગળ પણ બતાવું કેટલી કંપની આગળ આવે છે. લાગટ છે આમ રોડ ઉપર તો એટલી છે, પણ અંદર પણ એટલી છે. આ બધી કંપની છે. હવે ગેસની જ હોય, કેમિકલ ને ગેસ ને એવું એવી રીતે બધી બધી દવા આમાં આપણે કપામાં છાંટવાની દવા ને બધી અહીંયા ટોટલિંગ દવા વસ્તુ બને છે. હવે આગળ પણ હજી કંપની આવે છે, લાગત કંપની છે. એટલે અત્યારે છે ને ભાઈ અગિયાર વાગી ગયા છે આપણે. એ આપણે પક્ષીઓને કેમ કે આપણે દહેજની અંદર છે ને ભાઈ, અંદર જવાનું છે, નવું લોકેશન છે. લગભગ સાડા અગિયાર બાર જેવું થઈ જાય ત્યાં મેં ત્યાં લગી નહીં પહોંચી, કેમ કે અંદર છે, અંદર અંદર આવેલું જ જવાનું. ફાઇનલી મિત્રો અત્યારે આપણે છે ને દહેજની અંદર પૂરેપૂરા આવી ગયા છે. હવે આપણે છે ને અંદર હજી બહુ જવાનું છે દૂર, આમ ઓલી બાજુ જવાનું છે. અત્યારે આપણે લક્ષ છે ને હોટલ છે ત્યાં પહોંચ્યા છે. અહીંથી પાછું આપણે અંદર જવાનું છે, એટલે લગભગ પાંચ સો કિલોમીટર હજી જવાનું છે. અહીંથી આપણે ડ્રાઈવર પડશે ને ત્યાંથી ડ્રાઈવર ડાયવર્શન વિધાન છે, ત્યાં ગયો રસ્તો. અહીંથી આપણે વહી જવાનું છે.
એ ભાઈ એક ખામી અહીંયા કંપનીની હિસાબે આમ સારું કે છે ને ભાઈ, ફોર વે લાઈન જ બધી, સિંગલ તો લાઈન એક ઠેકાણે નહીં, ગમે ત્યાં જાઓ ફોર વે લાઈન. તો આપણે અહીંયા વરીએ છીએ ને એટલે ડબલ ફોર વે લાઈન છે. ઓલી બાજુના વાહન ઓલી બાજુ હાલે, કેમ કે આ બાજુ કંપની વધારે કે નહીં એટલે ફોર વે લાઈન જ વધારે. આજકાલ આપણે આજ નવું નવું લોકેશન છે. પેલા આપણે આમ જતા ખાલી કરવા, અત્યારે બીજે જઈએ. આ હોટલ છે, આમાં બધું આવી ગયું, મોલ ને બોલ ને બધું આવી ગયું. આમ નીચે હેઠે મોલ ને બધું છે. અત્યારે બંધ છે, બેગ બેગ બધું છે. ચાલો જાય છે, તમને થોડીક કંપની બતાવીશું, કેમ કે એની અંદર છે ને મોબાઈલ અલાઉડ બિલકુલ નથી, આ પ્રતિબંધ છે મોબાઈલ. હજાર રૂપિયા ફાઇન ભરવા પડે, પકડાણો હોય ને અંદર તોયથી ને દેહની બિલ્ટીને વાટ જોવરાવી અલગ. હવે કોશિશ કરી તમને બતાવે ને તો થોડુંક દેખાડીશ, અને બહારથી તમને ક્યાં દેખાડી, કેમ કે અત્યારે આપણી ગાડી લેહે નહીં, દિવસની લેહે, કાલ સવારે લેહે, નવ દસ વાગે લેશે. ચાલો જઈએ છીએ પેલા કંપનીએ આપણે, તમને ત્યાંનો નજારો થોડોક બતાવો. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે અત્યારે કંપનીએ. હવે આ કંપનીનો ગેટ છે અહીંયા આગળ, ને આપણે આ લાઈનમાં પાર્કિંગ છે રોડ ઉપર, ગાડી લગાડી દીધી છે. ને હવે છે ને ભાઈ આપણે મસ્ત મજાનું પથારી ગઈ, અહીં સુઈ જવાનું છે આગળ, અહીં સુઈ જવાનું છે પથારી કરીને. દાબરો છે અહીં પૂછે. આ છે ને આપણું સુવાનું છે, આપણો ઘરનો સોફો. પેલા છે ને આપણે આ પથારી દેવાનું છે એટલે મજા આવે આમ હોવાનું. આમાં છે ને આપણા કપડાં છે. ચાલો મિત્રો ગુડ નાઇટ, સુઈ જઈ, સવારે મળી છે હવે. ગુડ મોર્નિંગ મિત્રો, શુભ સવાર થઈ ગયું છે મસ્ત મજાનું. અત્યારે તેને ભાઈ આપણે જાગી ને સાફ સફાઈ કરી નાખી ગાડીને, માતાજીને અગરબત્તી કરી નાખી છે, મોબાઈલ પણ ચાર્જિંગ મેકી દીધો છે. ને હવે હવે જો સામને દેખાય એ કંપનીમાં ખાલી કરવાની છે, જે લે એની હજી વાર લાગશે, કેમ કે અમે આડી પૂછ્યા ને તો નવ સાડા નવનું કહે છે, એટલે થોડોક ટાઈમ લાગશે. તો આપણે નાસ્તો પાણી કરી આવીએ. તો એ છે કેમ કે અહીંની દુકાન છે ને બહુ આગી છે, દુકાન છે એટલે ઓલા થાંભલા દેખાય ને આમ એ બાજુ સેટ છે. હવે આપણે જઈએ છીએ, ચા પાણી નાસ્તો કરી આવી, જોઈએ છે કેટલા વાગે લઈ છે. અંદરનો થોડોક નજારો બતાવી તમને. મોબાઈલ છે ને અતાડીને લઈ જાય એમાં એવું છે કાંઈ છે ને મોબાઈલ અલાઉડ જ નથી, એટલે થોડુંક અતાડી દેવો પડે. આપણે છે ને આની અંદર નાખી દેવું, આની અંદર ઓછું કરી નાખી દે ને એટલે એ કાંઈ જોવે એની સાઈડમાં બધું ચેક કરે. મતલબ બાકા ને અગરબત્તી ને કાંઈ માવા ને એવું કાંઈ લઈ જવાનું દેતા, એટલે પૂરેપૂરી સેફ્ટી છે. આ ફૂલ કેમિકલની કંપની છે, વધારે આપણે કેમિકલમાં જ નાખવા આવવાનું નિમક, કેમ કે આ કેમિકલમાં જ વધારે યુઝ થાય છે એટલા માટે. તારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે જઈએ છે પહેલાં નાસ્તો કરવા, નાસ્તો કરાવી, નાસ્તો કરી આવીને પછી આવીએ.
મિત્રો, થોડોક બહારથી તમને નજારો બતાવી દઉં કંપનીનો. જો કંપની કેવી છે એમ. કેમ કે અંદર તો બહુ સાંસ નથી એટલું બધું દેખાડવાનું, બહારથી તમને જેટલું દેખાય એટલું દેખાડી દઉં. અત્યારે આપણે છે ને ગાડી પર ચડ્યા છે, કેમ કે છે ને નેટ ખોલવાની હતી, ખોલ નાખી છે. નિમક છે ને હવે દેખાય છે જો ચોખ્ખું. નેટ પછી અંદર છોડવા ન દે કદાચ ને તો પછી લોસાવાળો થાય છે એટલા માટે. ઓકે, તો છે ને ભાઈ આ બે છે ને મોટા મોટો એક આ પાવર પ્લાન્ટ છે, એક આમ સાઈડમાં છે લાઇટનું પાવર પાવર પ્લાન્ટ આવવાની છે. બાકી આ બધે છે ને કંપનીઓ છે લાગટ. આ બધી એટલી કંપની છે ને હદની બહાર છે. હા, બાકી અત્યારનો નજારો થોડોક સારો છે. અહીંયા છે ને ભાઈ તાપ નીકળે તો અહીંયા વસારે તમને દેખાડું. કેમ કે કેમિકલ ને ગેસની કંપની હોય ને એની હિસાબે આ બધું આવું નોખું નોખું હોય છે. ગાડીઓની છે ને લાઈન છે અત્યારે હાવ કોલસાની છે, અમારે ત્રણ જ નિમકની છે. ચાલો અંદર જઈને તો થોડું બતાવી દઈશ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે અંદર, કે ગાડી પણ ખાલી કરી નાખી છે ને સેમ્પલમાં ગઈ છે. સેમ્પલ અહીંથી લે પછી જાય છે સેમ્પલમાં, તો કે લેબમાં જાય છે. લેબમાં સેમ્પલ આવી જાય પછી અહીંયા આપણે બિલ આવે પછી સિક્કો મારીને આપશે. મતલબમાં ત્રણ કલાકની વાર લાગશે, ત્રણ કલાક થાય ચાર કલાક થાય સેમ્પલમાં જાય ને ત્યારે. અત્યારે ભાઈ છે ને અંદર છે, પણ અત્યારે અહીંયા એટલી સેફ્ટી રાખવી પડે ને મોબાઈલની. શું છે કે કાળા કાચ છે ને એટલે દેખાતું નથી. એ થોડુંક આપણે ફાટી ગયેલ છે એટલે વાંધો દેખાય છે, આમ થોડુંક ધ્યાન રાખવું પડે. ઓલી બંધ હા બ્લેક છે એટલે કાંઈ મતલબ મોબાઈલ ન દેખાય અંદરનો. આ સફેદ છે એટલે આમાંથી દેખાય એટલે ધ્યાન રાખવી પડે થોડી ઘણી. બાકી છે ને અત્યારમાં અંદર આવ્યા છે. પ્લાન્ટ છે ને ભાઈ પૂરેપૂરો ગેસ પ્લાન્ટ છે આખો. ત્યાં છે ને ઓક્સિજન ખાલી થાય છે ઓલો પણ ટાંકો દેખાય ત્યાં. મોબાઈલની ફૂલ આમ બહુ જ કડક છે આમ. આપણે છે ને આની અંદર હતાડેલો હતો ને એટલે બાકી આખી ગાડી ચેક કરી હતી, બધે ચેક કરી લીધું એમ. તો એ છે કેટલો ટાઈમ લાગે છે સેમ્પલમાં. પછી આપણે જવાનું છે બિરલા કોપરમાં કોપર ભરવા. મોબાઈલની સેફ્ટી રાખવાની, બીજી કાંઈ ન રાખવાનું તો હાલે. મોબાઈલ જો એટલે હજાર રૂપિયા ફાઇન ભરવાની ને ત્રણ ચાર કલાક ખોટી કરે આપણે, એ અલગ એવું છે ભાઈ. ચાલો હવે છે ને આપણે બહાર કંઈક બહાર આમ જાવું ત્યારે દેખાડે એમ હે તો દેખાડીશ આ પ્લાન્ટની અંદર, પછી બહાર મળીશું. હા, ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ગેટે, કે આપણે છે ને કાંટો સામે કરવાનો છે. પુલની ગાડી અમે રાખી છે, ત્યાં કોલસાનો શેડ છે ને કોલસો ખાલી થઈ. બાકી છે ને આપણે બહાર વી આવ્યા છે અત્યારે આમ મતલબ આખું બધું પ્લાન્ટ કાપીને કોલસાનો શેડ છે બધી. ને બધા છે ને ગેસના ટાંકા છે, કેમિકલ ને ગેસ બે વસ્તુના ટાંકા છે. ઓલી સાઈડમાં છે ને વાદળી કલરનું એ કેમિકલ છે, ઓલી સાઈડમાં આગળ છે એક ટાંકો એ ગેસનો છે. અહીંયા કોલસો છે ને ભાઈ હરગે છે બહુ જો.
ધવાડા કાઢે છે. હવે બહાર જઈ સીધું જવાનું છે આપણે બિરલા કોપરમાં. ચાલો મળીએ છીએ બિરલા કોપરમાં. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છે દહેજ કોપર ભરવા, કોપર બિરલામાં. એ ગાડી સાઈડમાં પાર્કિંગમાં કરી દીધી છે અહીંયા. હવે છે ને ભાઈ લંબાસા લઈને ઉપડ્યા છે નાવા. આ છે ને કપડાં બધું છે. હું વિપુલ જઈશ ભાઈ નાવા. અહીંયા છે ને વેડો છે અને બાથરૂમ છે નાવાનું. આપણે જઈએ છે બાથરૂમે નાવા, કેમ કે ત્યાં અંદર મજા આવે, નર ને મજા ના છે ને એટલે. ચાલો નાહી આવીએ પહેલાં, ફ્રેશ થઈ જાય થોડાક, પછી કંઈક મજા આવે. હું પછી જઈ મોબાઈલ ચાર્જિંગ મેકવા. અહીંયા છે ને આરામ રૂમ હોય, એમાં મોબાઈલ ચાર્જિંગ મેકવાનું બધું હોવાનું બધું હોય. એટલે છે ને ગાડીઓ ભાઈ છે ને બે પાર્કિંગ અલગ અલગ હોય છે. એક ઓલું પાર્કિંગ છે, આ છે આ ટાંકાનું છે પૈસા, ખતરનાક કેમિકલ હોય ને એના ટાંકા છે. એના મતલબમાં સ્પેશિયલ અલગ જ પાર્કિંગ છે, અમારે પણ અલગ છે. ચાલો પહેલાં જઈએ છીએ નાવા, નાહી આવી. તો ફાઇનલી મિત્રો આપણે આવી જશે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને, મોબાઈલ પણ ચાર્જિંગ થઈ ગયો. અત્યારે છે ને ભાઈ બે ગાડી વીજી છે, આપણે એક તાણું બાણું છે એ વીજી, વિપુલ વાળી વીજી, એક બીજી હતી એ વીજી. આપણે એકલા એમને ગયા છે પાર્કિંગમાં. હવે એક વસ્તુ છે ને બતાવું, આ ગાડી છે ને ભાઈ હજી હમણાં પાંચ જ મિનિટથી બ્રેકડાઉન થયેલી હતી પહેલાં, રિપેર થઈને ઓલું પડ્યું છે અહીંયા, રિપેર થઈને હજી બમ્પરે જ ભેગી હતી ગાડી, એ બમ્પરે ગઈ છે ત્યાં પાછી બ્રેકડાઉન થઈ ગઈ. આપણે જઈએ તમને બતાવું કેવી રીતે બ્રેકડાઉન થઈને ડિપ્રેશનનો જોટો આવે ને ઉપર ચડી જાય. ચાલો જઈએ છીએ ત્યાં બતાવું તમને. તો ભાઈ છે ને ડિપ્રેશન ઉપર ચડી ગયું છે, ડિપ્રેશનનો જોટો છે ને ઉપર ચડી ગયો છે. આ છે ને ઘોડો છે ને ઉપર ચડી જાય છે અને ને પપલર લાઈન નીકળી જાય, પપલર લાઈન છે નીકળી ગઈ છે અંદરથી, પપલર લાઈન નીકળી જાય ને આ છે ને આના બેલેન્સિંગ રોડ છે ને બેન્ડ વળી ગયો છે એટલા માટે
जो मुर्गा ना मुर्गा ये लोग, हाँ लगता है इसका मुर्गा कट गया है कोई पिन।
ભાઈ આવી રીતે આમ થયું છે પાછું. હજી સામેથી જ લીધી ગાડી, પાછી અહીંયા આવીને પાછી આમ થઈ ગયું એમ. ભાઈ ભાઈ બસારા કંટાળી ગયા છે, હવે શું કરવું એમ. પપલર લાઈન બે વખત ઓલી કરે, બે ચડી જાય, એવું નહીં કે એક બાજુ ઓલી બાજુની છે ને આ બાજુની ચડી જાય. તો ડિપ્રેશન ટાયર ઉપર બી આવે, પપલર લાઈન છે ને આખી જો બહાર નીકળી જાય, પપલર મોતામાંથી બહાર જ આવે સીધું. કેમ કે ઘોડો ચડે ને ટાયર ઉપર જાય એટલે પપલર લાઈન ચડી જ જવાની, નીકળી જ જવાની છે, એવું છે. બાકી તો આપણે તમે છે ને ભાઈ કઈ વારો આવે કે નક્કી નહીં, રાતે આવી છે લગભગ ભરવાનો વારો જોઈએ છે ભાઈ કેટલો ટાઈમ જાય છે. હવે કારીગર છે ને જ્યાં જતા તો કારીગર ગયા નતા હજી, ત્યાં પાછો આમ થઈ ગયું. સામાન લઈને હજી બસારા ગાલતા છે હતા કારીગર, ત્યાં પાછું એમ થઈ ગયું. એટલે બેલેન્સિંગ રોડ આવે ને એ મોડે ગયેલું હોય તો જ વધારે એમ થાય છે, નકર ના થાય. કેમ કે આની ઉપર જ વધારે કરે છે, જ્યાં ધોકો આવે છે ને વધારે એવડો એ જ બેન્ડ થઈ જાય એની હિસાબે.
ભાઈ છે ને આનો જુગાડ કર્યો છે હવે. જો આ છે ને પટ્ટી મેકે ને એટલે હું થોડો ઓલો બોલ મેકી દીધો. આ છે ને હવે હેઠું ગયો ટાયર. તો આ છે ને આમ હતું ને બેન્ડ, હવે સીધું કરી નાખ્યું. ને પીનું છે ને બધી કપાઈ ગઈ. જો આવડે આ પીન કપાઈ ગઈ, ઓલી પીને કપાઈ ગઈ, કેમ કે લોડ પડે ને એની હિસાબે પીનું કપાઈ ગયું છે. કપલા લાઈન ખોલે છે ને પછી ફિટ કરશે. પછી છે ને ખોલે છે નીચેથી. બાકી જુગાડ છે ને ભાઈ નવો કર્યો છે એ લોકોએ. એ કે છે ને આ નટ બોલ મેકી દે ને અહીંથી તો ઓલું ન થાય એમ, ઘોડો ન ચડે એમ. પણ મને નથી લાગતું, કેમ કે ભાઈ છે ને આ હરી જાય અહીંથી, આમ આમ હરી જાય તો હરવો ન જાય તો થાય. એ હરી જાય એટલે તોડી નાખશે, કા ચૂલો તોડી નાખશે, કા પછી બ્રેકર તોડી નાખશે, કા બેમાંથી એક તોડી નાખશે. ચાલો હવે એ તો લોકોનું થઈ ગયું, આપણે જઈએ ગાડી બાજુ. ગાડી આપણે આટો મારવા ગયા નથી. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છે ગાડી ભરીને બહાર. તો કે એમાં એવું છે કે ભાઈ અંદરનું વ્યૂ કેમ ન લીધો, કે અહીંયા સાહેબ હતા ને એટલા માટે અંદરનું કાંઈ લીધું નહીં. અત્યારે છે ને આપણે દર્શન હોટલ આવી ગયા છે. ત્યારે છે દર્શન હોટલ આવી કાકા. અત્યારે એ પાર્સલ લેવા આવ્યો છે, પાર્સલ લઈને જવાનું છે. પાર્સલ લઈ લઈ પછી જઈએ. એમાં એવું છે કે જમવાનું છે ને એક્સપ્રેસ ઉપર છે, વહેલા જમીએ તો નીંદર આવવા મળે, એટલા માટે થોડુંક મોડું જમવાનું છે. એના માટે પાર્સલ કરાવી નાખી. આપણી ગાડી છે ને એ સાઈડમાં કરી દીધી છે. આપણી પ્રાઇવેટ હોટલ અહીંયા છે, મતલબમાં શું છે પંજાબી ખાઈ જમવાનું સારું મળે એના માટે રાખી દીધી છે. ચાલો પાર્સલ થઈ જાય એટલે લઈ જઈએ છીએ એક્સપ્રેસ ઉપર, દિલ્હી એક્સપ્રેસ ઉપર ઊભા રહેવું, ત્યાં જમી બમીને પછી નીકળવાનું છે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે અત્યારે એક્સપ્રેસ ઉપર. ને ભાઈ જમવાનું લઈને આવી ગયા છે અહીંયા. જમવાનું ખાઈ લઈએ પેલા અહીંયા, પછી નીકળવાનું છે. એક્સપ્રેસ ઉપર રાખી દીધી ગાડી. આપણે એક્સપ્રેસ ઉપર જ મેર આવે જમવાનું. ઓલા ખરે એક્સપ્રેસ ઉપર આવ્યા હતા. કોઈ દહેજ જાવ તો ભાઈ કોન્ટેક્ટ કરી નાખજો હોટલનો, ખાવાનું સારું મળે, પાપડ ને. જો કેવી રીતે ફિટિંગ કરેલા આવે છે તમને બતાવું. પંજાબી શાક છે, કચરો અહીંયા નાખી દેવાનો, બધું એક લાઈન પછી આમ સાઈડમાં નાખી દેવાનું. જીરા રાઈસ પનીર ટીકાનું છે. પછી આમાં છે ને મકાઈનું બે જાતનું છે, બે ત્રણ જાતનું છે. સલાડ, દાળ, પાપડ ને રોટલી ને સાઈસ. હાલો તો બધા જમવા, હું જમી લઉં પછી મળીએ. આગળ કરે છે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ભોગી ગયા છે પીપરી. તો કે હવે એક્સપ્રેસ ઉપર ચડવાનું છે અહીંથી. હવે અત્યારે વાગી જશે ત્રણ ને ચૌદ થઈ ગઈ છે. તો ભાઈ આવા સર્કલ છે અહીંયા પીપરીના. સર્કલના રાઉન્ડ મારવા પડે અહીંથી, પછી આપણે ઓલી સાઈડ જઈએ શકીએ. છે ને સર્કલ છે, ગાડી જઈને સર્કલ મારવાના. કેમ કે આ છે ને ભાઈ અત્યારે લોક છે, કેમ કે આ ઓલો એક્સપ્રેસ બંધ છે ને, અહીંયા લગી ચાલુ છે, અહીંથી બંધ બંધ છે. ઉપર છે ને અડધે લગી ચાલુ છે, અડધે બંધ છે, એટલે એ ચાલુ થાય ને પછી આ બધું ખુલશે. બાકી જો આ એક્સપ્રેસ આવો છે અહીંયા, રોંગ સાઈડ ઉપર કઈ હાલવાનું નહીં, રાઉન્ડ મારી મારીને વી જવાનું. આમાં ગોરાયું છે ને ભાઈ અતિશય આવે, ફૂલે ફૂલ ગોરાય છે. હા, ફૂલ વાળી ગાડી છે સામે પગી જઈશ. ગાડી જો ટર્નિંગ આપે છે, તમને બતાવો. ફૂલ ગોરાય તો કાપી જ નહીં ક્યાં. આપણે ઓલી સાઈડના ભાગમાં હતા, હવે આપણે આ સાઈડના ભાગમાં વી આવ્યા છે. લાઇટો બંધ છે એટલે અંજવારો કરી નાખીએ એટલે દેખાય છે. આ રાઉન્ડ પાછું જવું હોય ઓલી બાજુ તો પણ અહીંથી જવાય, રોંગ સાઈડ કાંઈ ના જવું પડે એમ. હવે અહીંથી આપણે ડાયરેક્ટ ગાડી એક્સપ્રેસ ઉપર સીધા ચડી જાવ. આપણે આગલા બ્લોકમાં પણ છે નાખેલું, આ બ્લોકમાં પણ અત્યારે લઈ રહી છે. એ બ્લોક ન જોયો હોય તો પણ જોઈ આવજો. એક્સપ્રેસ ઉપર આવીએ ને એટલે હંમેશા માટે બહુ સેફટી રાખવાની ભાઈ. અહીંયા છે ને ચાર તેથી ચાર ત્રણ વાહનના એક્સિડન્ટ થયા, છ છ વાહનના એક્સિડન્ટ થયા ત્યારે છ વાહન એક સાથે, બે પિકઅપ બોલેરા હતા ને બે મોટી ગાડી ને એક ફોર વ્હીલ ને એક ઓટો રિક્ષા જેવું એવું હતું. એક હારે છ વાહનના અકસ્માત એક હારે થતા. એક્સપ્રેસ ઉપર આવો ને ધ્યાન બહુ રાખવાની. તો એ અહીંયા છે આ જગ્યા પર છે ત્યારે આપણે સવારમાં વહેલા નીકળ્યા હતા. બાકી અહીંથી ભાવનગર રહ્યું છે. હવે આપણે બતાવું કેટલું રહ્યું છે. સોતેર કિલોમીટર રહ્યું છે ભાવનગર. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે વાગી જશે ભાઈ અત્યારે ચા ત્રણ ને સત્તર થઈ ગઈ છે. હવે રાત રાખવાની છે આખી સાજુ આપણે આ ખેંચવાનું રહ્યું છે. અઢીસો કિલોમીટર જેવું રહ્યું છે, બસો અઢીસો. ચાલો મળીએ છે હવે આગળ.
ગુડ મોર્નિંગ મિત્રો, શુભ સવાર થઈ ગયું મસ્ત મજાનું. જ્યારે ભાઈ આજે હાઈવે ઉપર છે ને છે ને ભાઈ વંદે માતરમ હોટલ છે, ત્યાં રાખી છે ગાડીઓ. ગાડીઓ આગળ સાઈડમાં રાખી સુઈ ગયા હતા બે કલાક. તો કે સાડા પાંચ વાગ્યાના પહોંચી ગયા, સુઈ ગયા હતા બે કલાક, નીંદર બહુ આવતી હતી એટલે. કે અત્યારે છે ને હોટેલે જઈએ છીએ ચા પાણી પીવા. મારે કાનભાઈ ત્યાં બેઠા છે. હાલો મિત્રો ચા પીવા. આપણે ચા લઈ લીધો છે, ચા પી નાખી પછી કાંઈક કરશું ભાઈ નાસ્તો. મારા ભાઈ મોબાઈલ જોવે છે બેઠા બેઠા, શું કરે કે ને ખબર. શું કરો તમે? ગંભીરા પીધું છો?
ગાડી નીકળી
મહિનો દી ગયો ને? એ શું કરે? ચા પી લે વેલ. ચાલો મિત્રો ચા પી લઈ પછી નીકળી. ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે પીપળા રોડ ઉપર. તો કે આપણે અહીંથી જવાનું છે ભાઈ રામપરા થઈને હાલવાનું છે, રામપરા રોડ થઈને. અહીંયા છે ને બલાળમાનું મંદિર છે, દર્શન કરી જાઓ તમે. કેમ કે ભાઈ છે ને આપણે રામપરાથી હાલવા એટલે રોડ પર વાળો રોડ છે ને બહુ ખરાબ થઈ ગયો ને, એની હિસાબે અહીંથી રામપરા થઈને જવું પડે, શોર્ટકટ પડે, થોડું સારું પડે એમ. આ શેઠનું કામ છે ને એટલે અહીંથી આગળ નકર હાલવા ન દે એવું છે, બીજા કોઈને હાલવા ન દે એટલે. બાકી અહીંયા તો ભેહું બહુ કવર આવે જોઈએ છે આગળ જાય હોય ને તો હેરાન થવાનું થાય, કેમ કે આખો મોટો દાણો એટલે રસ્તો પેક કરી નાખે. બાકી આપણે અહીં છે ને થોડોક આગળ આગળ જવું ને એટલે વરવાનું થાય. અત્યારનો નજારાની વાત છે ને ભાઈ એક નંબર છે, હા કાંઈ ઘટે નહીં, મસ્ત મજાનો નજારો છે. કાંઈ વરસાદ પાણી કઈ એવું કઈ છે નહીં, તડકો છે એટલે તમે જોઈ શકો છો કેવો નજારો છે કાયદેસર એક નંબર નજારો છે.
ચાલો જઈએ છીએ હવે આપણે કોવાયા એલએન. ત્યાં પણ હવે શિફ્ટિંગ ચાલુ છે એટલે બહુ અઘરું છે એવું છે બધું. જાય પછી ખબર પડે. એ પણ તમને બતાવી, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ભાઈ અત્યારે એવા ફસાણા છે ને આમાં આ માલ છે ને આખું ધાણ છે. કલાક દોઢ કલાકથી હાલ્યા ગયા ધારા, હજી પૂરું નથી થયું. એમાં એવું છે, ગાય હોય ને તો સાઈડમાં વહી જાય, ભેહું છે ને એટલે ઘડીકમાં સાઈડમાં અંદાજ થયું. આગળ આવી જાય છે બાયસરી હાલ્યો હવે સિયા થોડીક, પણ હવે આ વિપુલ આગળ કાઢે ને તો થાય હવે. એમ જે હલવાના છે સારી પીઠથી. વિપુલ આગળ છે પણ કાંઈક આગળ રાખે ને તો થાય. કેમ કે ફૂલ ઉપર ચડી જાય ને તો ઘડીકમાં ગાડી નીકળશે જ નહીં. બ્રિજ છે આગળ. આ પૈસા પૈસા એટલે આટલું રાખો કે આમાં છે ને માલ ન ગળી જાય વધારે. તો ભાઈ ભેહું જો વિપુલ કિલો કરી દે. આમ મારે ભેહું ગળી ગઈ ભાઈ આટી. તો ભાઈ નીકળી ગયા છે આપણે. હા, હેરાન થઈ ગયા આ ફૂલ એટલામાં માઇન્ડ માઇન્ડ નીકળ્યા. અત્યારે જાય છે સીધા કોવાયા આપણે ખાલી કરવા. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે કોવાયા. હવે ભાઈ અહીંયા ખાલી કરવાની છે, પણ આપણે છે ને ખાલી કરવા જવાનું નથી, કેમ કે આમાં ડ્રાઈવર આવી ગયા છે, એને ખાલી કરવા જવાનું છે. હવે છે ને ભાઈ નવું લોકેશન ફરે છે. હવે છે ને અહીંથી કોલસો ભરીને જવાનું થાય ને સામે પાવર પ્લાન્ટ છે, સામો એક્ઝેક્ટ સામે તો પાવર પ્લાન્ટ દેખાય છે તમને, ત્યાં જવાનું છે. અહીંથી થાય છે લગભગ છ સાત કિલોમીટર રેન્જ છે, ત્યાં ખાલી કરવા જવાનું છે. હવે કાયમિકને ત્યાં થાય હમણાં ચાલુ. બાકી તો જો કંપનીનો નજારો કેમ છે અત્યારે. જાય છે પેલા સંજયભાઈ આવ્યા છે, આમાં ડ્રાઈવર આવી ગયા, એની પાસે જાઉં છું. છે ને યાદ ટ્રાન્સપોર્ટ ઓનલાઈન કરાવવું પડે. તો મિત્રો સંજયભાઈને આવી ગયા છે, અમારે જવાને એમને પાવર પ્લાન્ટ લોકલ આલું છે એમને.
લોકલ ચલે કે લોકલ સુબહ મેં કલ.
વાહ ભાઈ વાહ, દાટિયા ટીંગા ગયા મને
આ વાંઢા છે ને એટલે ભાઈ એ સડવો જવાય ને.
તો પરણી જાવની ભાઈ કઈ હોય તો કેજો વાંઢા હાલ છે કા.